દોસ્તો, જબ્બર લાવ્યો છું લ્યા, સ્પેશિયલ તમારી માટે જ. જેના મેરેજ થઈ ગયા હોય એના માટે તો બહુ મસ્ત એવી સ્કીમ છે આ. આજે મોકો મળી ગયો છે તમને બદલો લેવાનો. દોસ્તો, ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો કાઢો તમારી ઘરવાળીનો ફોટો અને લગાવો પતંગની ઉપર અને પતંગને નચાડો તમારી ઓગળી ઉપર કલાક કલાક સુધી. જેમ મન ફાવે એમ ઉપર લઈ જાઓ, નેચો લાવો, આડો કરો, ટેડો કરો, ગોળ ગોળ ફેરવી નાખો તમારી ઘરવાળીની હંગાતે પતંગને. કારણ કે એમને એમ તમને આ મોકો તો મળવાનો નહીં, તો આજે મોકો મળ્યો છે તો પૂરો કરી લો લે. તમારી બધાની મજબૂરી તો હું સારી રીતે સમજુ છું યાર, એટલે જ કહું છું આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દો લ્યા. આ ઓફર ખાલી આ ઉત્તરાયણ નિમિત્તની જ છે લ્યા, મોકો જવા ન દેતા લ્યા. કરો તમ તમારે જલસા. હે ભગવાન, બે ચાર કરોડ આપી દે, ઉપર આવીને આપી દઈશ.
ઉપર આવીને લઈ જા, પાંચ ખોખા રોકડા તૈયાર જ છે.
દોસ્તો, મારો ઝઘડો જ્યારે મારી ઘરવાળી સાથે થઈ જાય છે ને, પછી થોડી વાર પછી આરું એકલું એકલું ફીલ થાય છે. પછી હું મારા મોબાઈલમાંથી સિમ પોર્ટનો મેસેજ છોડી દઉં છું. પછી કંપનીમાંથી કસ્ટમર કેરવાળીનો મારી પર કોલ આવે છે. કસ્ટમર કેરવાળી મારી સાથે અડધો અડધો કલાક સુધી મને મનાવવાની કોશિશ કરે છે. મને બહુ જ મજા આવે છે, કારણ કે મારી વાઈફ તો મને આવી રીતે મનાવવાની કોશિશ કરવાની નથી. માર્કેટમાં નવું આવ્યું છે દોસ્તો, એપ્લાય કરો અને આ વિડીયોને બીજા ફ્રેન્ડને શેર કરો લ્યા. આવનારી નવી પેઢીની જિંદગી રમણ ભમણ નક્કી જ છે લ્યા. કેમ ખબર છે? કારણ કે એને સલાહ આપવાવાળા વડીલો આપણે જ છીએ લ્યા.